એક નાનું ગામ, ત્યાં રહેતો હતો આકાશ. અભ્યાસમાં સારો, પણ દિલથી ખૂબ જ સંવેદનશીલ. એને પોતાની જ ક્લાસની યુવતી કાવ્યા ગમતી હતી. વર્ષો સુધી એણે કાવ્યાને ક્યારેય ખુલ્લેઆમ પ્રેમની વાત કહી નહોતી, પરંતુ એની લાગણીઓ દરેક દિવસ પાનામાં લખતો રહ્યો. આકાશના ડાયરીમાં એક પત્ર હતો. કાવ્યા, કદાચ હું ક્યારેય તને કહી શકીશ નહીં, પણ તું મારા માટે એ પ્રકાશ છે જે અંધકારમાં પણ આશા આપે છે. તારો સ્મિત જ મારા માટે દુનિયાનું સૌથી મોટું ઇનામ છે. એક દિવસ હિંમત કરીને આકાશ એ પત્ર કાવ્યાને આપવાનો વિચાર કરે છે, પણ નસીબે રમત રમી. એ જ દિવસે કાવ્યાનો પરિવાર અચાનક શહેર છોડીને બીજા શહેરમાં ચાલ્યો જાય છે. આકાશના હાથમાં માત્ર એ અધૂરું પત્ર જ રહી જાય છે. સમય વીતી ગયો. વર્ષો પછી આકાશ એક શિક્ષક તરીકે ગામમાં જ રહી ગયો. એના સપનાઓ અધૂરા જ રહ્યા. એક દિવસ સ્કૂલની લાઇબ્રેરી ગોઠવતા એ પત્ર ફરી એની નજર સામે આવે છે. એ વાંચતા એના આંખમાંથી આંસુ વહી જાય છે. એણે ધીમેથી પત્ર બંધ કર્યો અને કહ્યું, કાવ્યા, કદાચ તું ક્યારેય એ વાંચી નહીં શકે, પણ આ પત્ર મારા હૃદયમાં હંમેશા જીવંત રહેશે. તે પત્ર આજે લાઇબ્રેરીની જૂની પુસ્તકોની વચ્ચે સાચવાયેલો છે. કોઈએ ક્યારેય ખોલે તો એને ખબર પડશે કે એક દિલનો પ્રેમ ક્યારેય શબ્દોમાં પૂરો નહીં થઈ શક્યો. મોરલ અંત: ક્યારેક પ્રેમ શબ્દોમાં નથી કહી શકાતો, અને જ્યારે કહેવાની હિંમત થાય છે ત્યારે સમય હાથમાંથી સરકી જાય છે.